જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે ઉઠી ગયા, ઉઠી અને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, ચા બીજી પી લીધી, હવે ઓફિસ જવું છે. જય માતાજીને દીવાબત્તી કરી લીધી અને જમવાનું તૈયાર છે, પુલાવ, ટિફિન રેડી છે, સબ્જી, રોટલી બધું તૈયાર છે. તો આજ તો થોડા વહેલા ઉઠ્યા હતા, તો ઓફિસ જવામાં હજુ ટાઈમ છે, તો થોડી વાર ઉપર જોઈ એકાદ વીડિયો બનાવીએ અને પછી ઓફિસ જઈએ.
તો ગાઈઝ, આપણે છે ને ઓફિસ નીકળી ગયા છે, બાઇક લઈને ઓફિસ પર ઓફિસ જવા માટે નીકળી ગયા છે. ત્યાંથી જવાનું હતું, પણ ત્યાં છે ને અંડરબ્રિજમાં ટ્રાફિક બહુ હતી, તો ફરીને આજ જવું પડશે ફરી. એ બાજુ ટ્રાફિક હતી તો અહીંયાથી લઈ લીધું બાઇક, થોડા ફરીને જઈએ. એ બાજુ અંડરબ્રિજમાં ટ્રાફિક હતી તો આપણે આ બાજુથી લઈ લીધું, તો અહીંયાથી જઈએ અને ઓફિસ જઈએ. આપણે છે ને આપણે છે ને ઓફિસમાંથી થોડું કામ હતું પર્સનલ, તો ઓફિસમાંથી નીકળી ગયા થોડા ટાઈમ માટે. બંદો ઓફિસમાંથી ફરાર થઈ ગયો છે આજે. અને અહીંયાથી એક માણસ આવે છે ત્યાંથી, તો ખાસ છે માણસ, એ આવે છે, તો એમની વેઇટ કરીને ઊભા છીએ. એ આવે એટલે પછી આપણે જઈએ બહાર. તો ઓફિસ લઈને જવાનું છે થોડું બહાર, તો લઈને જઈએ. ઓફિસમાંથી કલાક બે કલાકનો બ્રેક લઈ લીધો છે ઓફિસમાંથી, તો જઈએ. અને એને ફોન કર્યો કે આવું છું, એ આવે એટલે પછી આપણે જઈએ બહાર. તો ગાઈઝ, આપણે છે ને ત્યાં જવાનું હતું, જઈને આવી ગયા. ઓફિસમાંથી બે કલાકનો બ્રેક લીધો હતો, પણ ત્યાં ફરતા ફરતા છે ને બે કલાક ઉપર ટાઈમ થઈ ગયો. અને ટાઈમ બહુ ઝડપી માણસ હતો, એને ઉતારી દીધો અહીંયા પાછો. ત્યાં ક્યાં ગયા હતા એ બધું બતાવેલું નતું, તો પછી એટલા માટે એ બ્લોગ નહીં બનાવ્યો. અને આપણે જે જવાનું હતું જઈને આવી ગયા. ઓફિસમાં બે કલાકનો ટાઈમ હતો, પણ બે કલાક ઉપર થઈ ગયો. હવે પાછા ઓફિસ જઈએ, બે કલાક ઉપર ટાઈમ થઈ ગયો, પાછો ઓફિસ જઈએ. તો ઉતારવાના હતા આપણે એટલા ઉતારી. પર્સનલ હતું તો આપણે બતાવેલું નતું. અને વાતાવરણ બી વરસાદ જેવું છે, એટલે ફટાફટ થોડાક આવી ગયા. વાતાવરણ બી વરસાદ જેવું. ચલો, તો ગાઈઝ, આપણે છે ને અહીંયા આવ્યા હતા, અહીંયા એક્ઝિબિશન ચાલુ છે, અલગ અલગ કંપનીઓનું, સોલારનું છે, પછી એલઈડી લાઇટ્સ, બધા દરેક વસ્તુનું બધું એક્ઝિબિશન ચાલુ છે. તો અહીંયા આપણે ઓફિસમાંથી હતું એ પેલું, તો ઓફિસમાંથી અહીંયા એક્ઝિબિશનમાં આવ્યા હતા, તો અહીંયા એક્ઝિબિશન ચાલુ છે. બધી વાત બધી દરેક વસ્તુનું, બધું ઇલેક્ટ્રિક આઇટમનું એક્ઝિબિશન ચાલુ છે. બહુ મોટા મોટા એક્સપો છે, આ કુલર છે, આ છે. તો અહીંયા એક્ઝિબિશનમાં આવ્યા, તો હવે જઈએ આપણે. ફરી લીધું બધું ઇલેક્ટ્રિકનું બધું આઈટમો હતી, તો હવે જઈએ, જોઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે જમી બીજું લીધું, જમીન બેઠા બેઠા હતા, પછી વિચાર આવ્યો કે રીલ બનાવી છે, પેલી ટ્રેન્ડિંગ હળદરવાળી રીલ રીલ બનાવી છે, તો એ રીલ બનાવી દઈએ. અને આપણે હળદરવાળી નહીં બનાવવાની, થોડીક અલગ બનાવવાની છે, બધાથી અલગ. તો એ રીલ આવી જશે કાલે, તો રીલ બનાવી દઈએ.